નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા ખાતે કલાલ પાર્ટી પ્લોટમાં કોમલ વિદ્યા સંકુલ દ્વારા મોટીવેશનલ કાર્યક્રમ યોજાયો. તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને રવિવારના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે હનુમાન ટેકરી વિસ્તારમાં આવેલા કલાલ પાર્ટી પ્લોટ ખાતે કોમલ વિદ્યા સંકુલ દ્વારા મોટીવેશનલ કાર્યક્રમ યોજાયો. બાળકના સર્વાંગી વિકાસ માટે વિદ્યાર્થીઓ અને વાલીની જાગૃતતા કરતો આ motivational workshop memory coach Suhag Panchal દ્વારા કરવામાં આવ્યો હતો. આ મોટીવેશનલ વર્કશોપમાં મારે જીવનમાં ખૂબ આગળ વધવું છે પણ ભણવાનું ગમતું નથી, હું ખૂબ જ વાંચું છું પણ યાદ રહેતું નથી, હું ખૂબ જ મહેનત કરું છું પણ ધાર્યા માર્ક્સ આવતા નથી, મેં વાંચેલું પરીક્ષા વખતે યાદ આવતું નથી અને હું વાંચવા બેસું ત્યારે બીજા બીજા વિચારો આવે છે તેવા વિવિધ વિષયો સાથે મેમરી કોચ સુહાગ પંચાલ દ્વારા સ્પીચ આપવામાં આવી હતી. આ મોટીવેશનલ કાર્યક્રમમાં કોમલ સ્કૂલના આચાર્ય સહિત તમામ સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં કોમલ વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખબર હશે, બરાબર છે મેડમ, કે તેમણે કમ્પ્લીટ કર્યું છે. હવે મારી પાસે એક બહુ જ મોટો આન્સર હતો અને એ આન્સર હતો અઢાર પેજનો, ફૂલસ્કેપ અઢાર પેજનો. હવે યાદ જ ના આવે, હવે કરવું શું? ત્યારે મને આ ટેકનિક શીખ્યો, બરાબર? અને જો વિદ્યાર્થી ભણ્યો હોય ને તો એને એટલી તો ખબર હોય છે કે શું આવે છે, પણ તકલીફ છે કે પરીક્ષા વખતે યાદ નથી આવતું. પણ દરેક નો એક કીવર્ડ કે જે શબ્દ યાદ આવતા મને આખો ફકરો યાદ આવે, એટલે કે એની દસ લાઈન યાદ આવે અને એ શબ્દ મેં આ રીતે મૂકી દીધા. અને પછી સેમ પહેલી ટેકનિકનું, અરે પહેલા શબ્દનું બીજા જોડે, બીજાનું ત્રીજા જોડે, ત્રીજાનું ચોથા જોડે, ચોથાનું પાંચમા જોડે જોડાણ કરી અને એક સ્ટોરી બનાવી અને યાદ રાખી પરીક્ષામાં જો આ સવાલ આવે તો પેલી શક્તિ વધે છે. That is called કલ્પના શક્તિ, બરાબર? એ વધે છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ, કોઈ પણ નિબંધ, લાંબા જવાબ, સ્પીચ, બરાબર, અને આખું પુસ્તક યાદ રાખવામાં તો આ જ ટેકનિકનો ઉપયોગ કરવાથી આપણે ભૂલકણાપણાને દૂર કરી શકીએ છીએ, બરાબર છે? અને સરસ મજાની રીતે આપણે આને યાદ રાખી શકીએ છીએ. છેલ્લે ભૂલકણાપણું દૂર કરવા માટે પણ આ ટેકનિકનો ઉપયોગ થાય છે, બરાબર? દાખલા તરીકે જેના ચશ્મા હોય ને, સૌથી મોટો પ્રોબ્લેમ હોય ચશ્મા ખોવી જાય, શોધવા પડે. વાત સાચી? ક્યાં મૂક્યા હતા?
કશું નહીં કરવાનું. ચશ્મા તમે ઓશિકાની નીચે મૂક્યા હોય તો એક સેકન્ડ આંખ બંધ કરી જોઈ લેવાનું, મારા ઓશિકાએ મોટા મોટા ચશ્મા પહેર્યા છે. એટલે ચશ્મા યાદ આવે ત્યારે ઓશિકો, બરાબર? ચાવી તમે ફ્રીજ ઉપર મૂકી છે, તો આ જ ટેકનિકનો ઉપયોગ કરવાથી આપણે ભૂલકણાપણાને દૂર કરી શકીએ છીએ, બરાબર છે? અને સરસ મજાની રીતે આપણે આને યાદ રાખી શકીએ છીએ. છેલ્લે ભૂલકણાપણું દૂર કરવા માટે પણ આ ટેકનિકનો ઉપયોગ થાય છે, બરાબર? દાખલા તરીકે જેના ચશ્મા હોય ને, સૌથી મોટો પ્રોબ્લેમ હોય ચશ્મા ખોવી જાય, શોધવા પડે. વાત સાચી? ક્યાં મૂક્યા હતા? કશું નહીં કરવાનું. ચશ્મા તમે ઓશિકાની નીચે મૂક્યા હોય તો એક સેકન્ડ આંખ બંધ કરી જોઈ લેવાનું, મારા ઓશિકાએ મોટા મોટા ચશ્મા પહેર્યા છે. એટલે ચશ્મા યાદ આવે ત્યારે ઓશિકો, બરાબર? ચાવી તમે ફ્રીજ ઉપર મૂકી છે. ક્યાં વાત હે, ક્યાં વાત હે. ચલો, એકાદ બે જણને ગમે છે, સારું છે બેન, અભિનંદન તમને.